છો મજામાં? જય માતાજી બેન.
જય માતાજી.
તો ફૂલ ફેમિલી સાથે આવ્યા છે અને નિરાંતે ઠંડુ કર્યું છે.
વાગે રે વાગે રે નગારે નોબતું રે.
માથે જુઓ પાણી પાવા માટે ભૂંગળીયા જુઓ પાણી પાઈ, મસ્ત મજાનું સરસ.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં તો છો? હું પણ મજામાં છું. અને ગુડ મોર્નિંગ. મોર્નિંગ થયા છે સાડા દસ ને જો આપણે નવરા થઈને કચરા પોતા કરીને બેસી જશે ને અમારી બેન ઉઠીને સાદું પીને તરત ફોન જોવા મળ્યો ને હમણાં ફોનમાં બહુ માં લગ્ન લાગે. આમ જો બોલશે નહીં. બેન આવો ફોન જોવા, બેટા બેન આવો ફોન જોવા. જો આટલી ફોનમાં જેવું છે, બોલ સાંભળતી ને. બેન આવો ફોન જોવા. પૂરું હવે બેનના કાન વી ગયા ફોનમાં ને ફોનમાં.
તો welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? તો હું પણ મજામાં છું, તો પણ મજામાં હશો. તો જો આપણે સ્લેબનું કામ તો માથે ચાલુ જ છે. ઘણા બધા કામ અડધું ઘણું બધું પૂરું થઈ ગયું છે, મતલબમાં થોડુંક બાકી છે હવે સ્લેબનું. તો આજ છે ને ભાઈ એક મિત્રનો ફોન આવ્યો છે, અત્યારે કોટડા આવે છે, ભાવનગર સાઈડથી છે મારા સવજીભાઈ. તો એમનો ફોન આવ્યો, મુકેશભાઈ ઘરે છો? મેં કીધું હા ભાઈ હું ઘરે જ છું. તો એ કે ઘરે આવીએ છીએ, ફેમિલી સાથે આવેલા છે કોટડા બાજુ સાઉન્ડમાંના દર્શન કરવા, કારણ કે નવરાત્રિ નોરતા ચૈત્ર મહિનાના નોરતા હાલે છે એટલે કોટડા જવાનું હોય બધા દર્શન કરવા સાઉન્ડમાંના, તો આવેલા છે. તો કાંઈ વાંધો નહીં, ઘરે આવે પછી મુલાકાત તમને એમની સાથે કરાવું ભાઈ. આ ક્ષણમાં બહુ સારું એવું ગાય છે ભાઈ સવજીભાઈ, તો સવજીભાઈ આવે એટલે એમની સાથે મુલાકાત કરાવું. ફોન આવ્યો છે હમણાં મને કે હું આવું છું. જય માતાજી સવજીભાઈ, કેમ છો?
જય માતાજી, જય માતાજી.
મજામાં?
બહુ મજા, બહુ મજા.
વાહ ભાઈ વાહ. તો પહેલાં તો છે ને ફેમિલી સાથે આવ્યા છે, બહુ આનંદ થયો છે બહુ, કારણ કે બેને આવ્યા છે. જય માતાજી, કેમ છો?
જય માતાજી.
મજામાં? જય માતાજી બેન.
જય માતાજી.
તો ફૂલ ફેમિલી સાથે આવ્યા છે અને નિરાંતે ઠંડુ કર્યું છે. પહેલાં તો સવજીભાઈ અમારી ઘરે આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર, કારણ કે ઘણા ટાઈમથી અમે વાતચીત થતી હતી ફોનમાં, પણ રૂબરૂ નહોતા મળ્યા.
હા
અને તમારે તો આખ્યાન અમે બહુ જોયા છે.
હા,
હા, તો કેવું લાગ્યું છે?
બહુ આનંદ છો. તડકાના ભોગી ગયા એટલે કોટડા.
કોટડા આવ્યા હતા, કોટડા ફેમિલી સાથે છે ને ભાઈ, ફેમિલી સાથે બધા કોટડા આવેલા હતા.
હા, કોટડા.
તો કોટડા આવ્યા હતા. સવજીભાઈ લગભગ અગિયાર વાગે ફોન આવ્યો હતો. મેં કીધું આવો ઘરે સહી, કારણ કે કાલે દ્વારકા ગયેલો હતો, તો એ વીડિયો તમને તમે જોઈ જ લીધો હશે. તો એવું છે, ઘડી ખવાણ કરી છે ભાઈ. જો મારે તો એ ઠંડુ કરવાનું બાકી છે, સવજીભાઈને ઠંડુ કરી નાખ્યું છે.
હા હા.
તો ઠંડુ કરી લઈએ, ઘડીક વાતચીત કરીને પછી પાછા આગળ તમને કહી.
કોણ મેળે મેળીએ મુખડું મલકતું, અરે રે તો હાથમાં આવી જઈને વરમાળ, પણ આ તો જોતી એ જોતી વાલમની જોને વાટડી, અરે રે હું તો મીતે ને ભાળો યશવાર. વડલાની ડાળે બેઠો બેઠો માંગડો જુએ પદમા તારી વાટ. મામા મારા મામા મારી પદમાને કેજો કેજો દાદા જુહાર. મામા મારી પદમાને કેજો કેજો દાદા જુહાર. ભાણ જેઠવાનો ભાણેજ માંગડો વિંધણો વડલાની હેઠ. મામા મારા મામા મારી પદમાને કેજો કેજો દાદા જુહાર.
તો સવજીભાઈ પાસે એક આપણે રામા મંડળનું ગીત પણ સાંભળવું છે.
ડાલી બાઈ ગાયું ને વાસરું સાર તારે, એ સારતા વગડાની માય. ડાલી બાઈ ગાયું ને વાસરું સાર તારે. આમ ડાલીબાઈ વગડાની અંદર ગાયું સારતા હોય એવામાં એમને એક અવાજ સંભળાય છે, પણ કેવો અવાજ સંભળાય છે? વાગે રે વાગે રે નગારે નોબ રે, અને વાગે ઢોલ ને શરણાઈ. વાગે રે વાગે રે નગારે નોબ રે.
અહીંયા જો બધે બહાર બધું ગોઠવાઈ ગયું છે ને સરસ મજાનું નામ જો અહીંયા પાણી પાવાનું શરૂ છે.
આ ગારો ને કે ફોન ઉપર આવે ડબલો.
આલે ડબલું ભરતા લે.
કા
હા, પાણી કેટલી વાર પાયું ખબર હે?
કેટલી વાર?
કલાકે ને કલાકે
કલાકે ને કલાકે
આ ગારો આ ગારો ને કે ડબલા ફોન ઉપર ડબલો આવે છે મને.
કલાકે ને કલાકે કલાકે ને
ફોન ઉપર ડબલું કે ડબલા પર ફોન?
આમ કરી આમ.
હે પાણી આવવા દીધું માથે.
હું પાવ છું પાણી.
લાય
આજે ઉપા ઉપા જ રહેજો.
જો અહીંયા બધું પાણી પાવાનું ચાલુ છે ભાઈ, બધું ગોઠવાઈ ગયું છે.
આય પણ લે,
બહારના બહારના બીમ પણ ગોઠવાઈ ગયા છે સરસ મજાના, અને અંદરના બીમ પાકી ગયા છે સરસ મજાના. અહીંયા બધું પાણી પાય છે ને ધીમે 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 ધીમે. આ મને મારો ફોન પલાળી દે મા દીકરો થઈને.
અરે પાવું પડે તમારે. આ ઘોડે તમારા કેમેરા પર થોડું
પાવું પડે ને, જિંદગીનો સવાલ છે આ.
તમને ખબર પડવી હવે.
બોલો જો
જેમ પાણી પાઈ ને મજબૂત થાય.
એવું હોય બધું.
હા, એવું જ હોય ને.
હમ
એ હું શીખવણ કરું છું તો શીખવણ દેવા બેટા.
હમ
તમારે કેમેરામેન થોડુંક આગળ રહે, પાણી પતાવે તો સાટા ઉડે કેમેરા ઉપર, સમજ્યા?
આગો તો તે પાણી નાથી ઠેઠ ઉડાડ્યું આ કેમેરા ઉપર.
આમ કરી આમ રાખ્યું કે આમ કરી આમ રાખ્યું, સમજે ભટકે તમારે દેવા આવ્યો.
આ ટીપણો ધાબા ભરેલું જ રાખ્યું એમ.
ધાબા પર અમારું ટીપણું જો ભરેલું રાખીએ. અંદર નહીં તે બીમ જો બધા પાકી ગયા છે, સરસ મજાના પાઈ દીધા છે જોરદાર.
ઈ મેં પાયો.
હા, ને અહીં તે બધું જુઓ ભરાઈ જાય એટલે કમ્પ્લીટ, પછી સ્લેબ જ બાકી રહેશે. બાકી પછી બધું બીમ આડા ઊભા બધા કમ્પ્લીટ થઈ ગયા છે.
આગળમાં દેખો, આગળમાં આગળમાં.
એ ઘરમાં રેડી છે જો ને. જો તો આપણે આવી ગયા છીએ માથે જુઓ પાણી પાવા માટે. અહીંથી તો સરસ મજાનું બધું જો બતાય છે ને નજારો અમારા બીજા માળે. જો તો આવી રીતનું છે ને પાણી પાવાનું શરૂ છે. ઘડી ઘડીએ પાણી પાવું પડે આપણે. ભૂંગળીએ જો પાણી પાઈ મસ્ત મજાનું સરસ. તો પેલા પાણી પાઈ દઈ આવી રીતનું. આવી રીતના આપણે પાણી પાઈ લઈ બધું પેલા. હા ભાઈ કંઈક માથે બેસીને જોવે છે. અમારું ગામ જોવા કે ગામ દેખાય છે?
ગામ એટલે સોલિડ દેખાય ભલામણ. નજારો જ આઈનો કાંઈક અલગ.
વાહ,
ઓલું બે માળનું છે ને એ જોવું મુકા.
ઓલું અહીંથી અમારા આખું ગામ.
હા, પાણીનો ટાંકો છે ને એની છે ને મારી સામું જોવે છે એવું છે ભાઈ.
વાહ ભાઈ વાહ, એવું છે. આ ભાઈ છે ને માથે ચડીને બેઠા બેઠા કામ આખું જોવે છે. ઓલા ભાઈ છે ને આમ કામ કરે છે આગળ. મોજમાં મોજમાં મોજમાં.
મોજમાં છો ને ભાઈ?
હા, અરે મોજમાં મોજમાં, આપણે
હા યાર.
વાહ ભાઈ વાહ
મોજમાં જ રહેવાનું છે ને. ત્રણ ત્રણ બે બે માળા લટકી ને વાહ વાહ.
વાહ, એવું બધું છે ભાઈ. જો દાદા આ બાજુ ઊભા છે. બધું સહેલું સહેલું હવે બધું ગોઠવાય છે. જો બાકી તો બધું રેડી થઈ ગયું છે. હવે તો ખાલી ખાલી ભરવાનું છે કા ભાઈ?
હમ બસ હવે આજ ભરી દેવાનું છે પાંચ વાગે તક.
બસ એ લાડવાને ખવડાવવાના હો.
લાડવા ખાવાના છે ને વાહ વાહ.
હા, એનું કારણ કે પેલા માળે ખવડાવી દીધા કે નહીં, એટલે બીજા
લાડવા ના ખવડાવો.
અમે થોડા હતા પણ અમે નહોતા ને, એવું ન કરાય મુકેશભાઈ તમારે.
અમે થોડા હતા યાર.
કાંઈ વાંધો નહીં. હાલો ને પાંચસો ગ્રામ લાવી નાખશું ભાઈ.
હા એમ, અમે તો હો હો ગરમ ના ખાલી ભૂખ્યા છીએ ભાઈ.
એવું છે.
વરસાદી આપો તો હાલ છે.
અને હે માં મારું ધ્યાન રાખજે.
તો ભાઈ છે ને લાડવા ખવડાવવાનું કે છે લાલભાઈ ને જગદીશભાઈ ને. હવે લાડવા શું છે એમાં પેલા માળે આપણે ખવડાવી દીધા હતા, એટલે હવે બીજી ફેરી ભાઈ લાડવા ન હોય. પછી આમાં તો ભાઈ દહ માળ લઈ કે દહ ફેરી થોડું જમણવાર કરવાનું હોય, મરાઈ જાય આમાં ભાઈ. હા એમ, હા એમ થાય, ગરધણી તૂટી જાય ભાઈ. એક તો ખર
લોસમાં જાય ભાઈ ગાડી.
આમ તો અમે કામ કરીએ તમને લાડવામાં મોંઘા પડશું. આમ તો જો લીટક્યા.
પણ એવી વાત નહીં આવે એટલે ભાઈ આ ખર્ચો કરી પછી લાડવાની ફેર ન રહે.
એ વાત સાચી યાર.
એવું છે ભાઈ બધું. તો હવે છે ને આપણે ભાઈ નીચે ઉતરી જવું છે, કારણ કે વ્લોગનો પણ આપણે એન્ડ કરવો છે. ઘણો બધો ટાઈમ થઈ ગયો છે. આશા કરું કે વિડીયો તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. ન હોય તો કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કોમેન્ટ કરજો વિડીયો કેવો લાગ્યો છે. મળીએ છે નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.